નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કારીગરોએ બનાવેલ કલાત્મક વસ્તુઓ ખરીદી અને આપણી પરંપરાગત કલાને સજીવ રાખીએ. પધારો bhuj હાટમાં. ગાંધી શિલ્પ બજાર એક્ઝિબિશન કમ સેલ, એક નવેમ્બરથી સાત નવેમ્બર, સમય સવારે અગિયારથી રાત્રે આઠ. bhuj હાટ, mundra રોડ, bhuj.
ટાઈમ છે અગિયારથી રાતના આઠ વાગે bhuj હાટ. અહીંયા કોઈ પણ એન્ટ્રી પાસ નથી. આપ પધારો અને અમારા હસ્તકલા અને હેન્ડલૂમના કારીગરોને પ્રોત્સાહન આપો.
bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number nine eight seven nine five nine one seven two five. સુરતમાં એક જ દિવસે એકી સાથે તેર ભાઈ બહેનો જૈન દીક્ષા અંગીકાર કરશે અને સંયમના માર્ગે પ્રયાણ કરશે. ધર્મનગરી સુરતમાં ચાતુર્માસ પૂર્ણ થતાં જ ફરી એકવાર ત્યાગ અને વૈરાગ્યનો માહોલ સર્જાયો છે. વિક્રમ સંવતના નૂતન વર્ષના પ્રારંભે જ સુરતની ધર્મધરા દીક્ષાના રંગે રંગાવા તૈયાર છે. આગામી પાંચથી સાત નવેમ્બર દરમિયાન પાલ વિસ્તારમાં રોમે રોમે પરમ સ્પર્શ નામની સુંદર વાટિકામાં તેર સંયમવીરની સામૂહિક દીક્ષાનો ત્રિદિવસીય ભવ્ય મહોત્સવ યોજાશે. આ ભવ્ય દીક્ષા મહોત્સવ પરમ જીનભદ્ર શાંતિ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ તથા આચાર્ય ઓમકારસુરી આરાધના ભવનના ઉપક્રમે યોજાઈ રહ્યો છે. આ પ્રસંગે ભક્તિ યોગાચાર્ય આચાર્ય ભગવંત યશોવિજયસુરી મહારાજા સહિત શાસ્ત્ર સંશોધક આચાર્ય ભગવંત મુનિચંદ્રસુરી મહારાજા અને વૈરાગ્ય વારિધિ આચાર્ય ભગવંત કુલચંદ્રસુરી મહારાજા આદિ પાંચસોથી વધુ જૈન સંતોની પાવન નિશ્રા પ્રાપ્ત થશે. સંયમ લેનારા તેર સંયમવીરમાંથી અગિયાર દીક્ષાર્થી સુરત શહેરના જ છે, જે સુરતની ધર્મ પ્રત્યેની ઊંડી આસ્થાનું પ્રતીક છે. આ દીક્ષા લેનારાઓમાં એક જ પરિવારના ત્રણ સભ્ય મનોજભાઈ, ઇન્દુબેન અને વૃષ્ટિક કોરડિયાનો પણ સમાવેશ થાય છે. ત્રિદિવસીય કાર્યક્રમની શરૂઆત બુધવારે પાંચમી નવેમ્બરે થશે, જેમાં સવારે નવ કલાકે શાંતિધારા અભિષેક અને બપોરે છાબ ભરવાની મંગળવિધિ તથા મહેંદી રસમ યોજાશે. રાત્રે આઠ કલાકે ત્યાગનું સન્માન, બહુમાન સમારોહ અને દીક્ષાર્થી બહેનોના વક્તવ્યનો કાર્યક્રમ યોજાશે. બીજા દિવસે એટલે કે ગુરુવારે સવારે આઠ ત્રીસ કલાકે દીક્ષાર્થીઓની ભવ્ય વર્ષીદાન યાત્રા નીકળશે, જેમાં મુમુક્ષુઓ દાનની સરવાણી વહાવશે. ત્યારબાદ સાંજના સમયે તેમના સંસારી પાત્રમાં અંતિમ ભોજન થશે અને રાત્રે પ્રભુ મિલનની પ્યાસ નામની ભવ્ય વિદાય સમારોહ યોજાશે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ ચાર નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.